નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના ગણેશ સંગઠનની આજરોજ મિટિંગ યોજાઈ હતી અને મિટિંગમાં સામાન્ય સભામાં પ્રમુખ પદ માટેને લઈને બબાલના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. અંદરો અંદર બબાલ પણ થઈ હતી, પરંતુ છેલ્લે સર્વાનુમતે પ્રવીણભાઈ શિંદેને ફરીથી, એટલે કે ગત વર્ષે તેઓ પ્રમુખ હતા અને આ વખતે ફરીથી તેમને પ્રમુખ પદ પર બિરાજમાન કરવામાં આવ્યા છે. જોકે આ વર્ષે ગણેશ સંગઠનોના લોકો દ્વારા અનેક આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા. દર વર્ષની જેમ આ વખતે પણ ભાજપ પ્રેરિત ને સ્થાપિત કરવામાં આવ્યા હોવાના આક્ષેપ પણ લાગવામાં આવ્યા હતા. ગણેશ સંગઠનનું જે કામ છે તે બાબતમાં પણ લોકોએ ઘણા આક્ષેપો કર્યા હતા, જેમાં મૂર્તિના મામલામાં કોઈ કંઈ કર્યું ન હતું. જ્યારે પણ આ મૂર્તિની હાઇટ માટે જે જાહેરનામું બહાર પડ્યું ત્યારબાદ જૂના પ્રમુખ જે હતા પ્રવીણભાઈ સિંધે, જેમણે કોઈ કામ ન કર્યું હોવાના આક્ષેપ પણ તેમના પર થયા હતા અને તેમને કોઈ કામ ન કરતા છેલ્લે સંગઠન ભૂરાલાલને મળવા ગયા હતા અને ત્યારબાદ મૂર્તિની હાઇટ બાબતે તેમનું નિરાકરણ આવ્યું હતું. તો ધર્મેશ માળી અને પિન્ટુને પ્રમુખ પદ માટે તેઓએ દાવેદારી પણ કરી હતી અને મતદાન કરવાનો પણ તેમને આગ્રહ કર્યો હતો. નિષ્પક્ષ અને નિમણૂક થાય તેવું પણ લોકો દ્વારા માંગ કરવામાં આવી હતી. વિસર્જનના દિવસે રૂટ પર જે કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવાનું છે તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક આક્ષેપો થયા હતા અને વિવિધ જે ખર્ચની બાબત છે, જન્માષ્ટમીમાં એક લાખ બત્રીસ હજારનો જે ખર્ચ કરવામાં આવ્યો હતો તેને લઈને પણ સવાલો ઉઠ્યા હતા. તો તેમજ તાજિયામાં પણ જે સ્ટેજ બનાવી અને જે પુષ્પ અર્પણ કરવામાં આવ્યા તેને લઈને પણ વિવાદ થયો હતો. એટલે કે સામાન્ય સભા આજે તોફાની જાણે બની હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાયા હતા. અને જે આવતા વર્ષે જ્યારે પણ ફરીથી ચૂંટણી કરવામાં હોય તો એક મહિના પહેલાં લોકોને જાણ કરવામાં આવે, જેથી કરીને જે પ્રમુખ પદ ઉમેદવારોએ દાવેદારી કરી હોય તે કરી શકે તે માટેનું પણ આ વખતે નક્કી કરવાનું છે. તેમજ સંગઠનનો નિયમ છે કે કોઈ પણ જે પ્રમુખ હોય બે વર્ષ માટે તે રહી શકે છે, ત્યારબાદ તેને ફરીથી ક્યારેય પણ પ્રમુખ પદ આપવામાં આવતું નથી, એટલે કે તેને રિપીટ પણ નથી કરાતા કે ફરીથી ક્યારેય પણ તે ચૂંટણી લડી ન શકે તે પ્રકારનું જે તે તમામ બાબતો પર પણ ચર્ચા કરવામાં આવી હતી. અને આ વખતે પણ સિલેક્શન કરીને જે તૈયાર કરીને આવે તેને જ જે રીતે આજે સંઘ બેસાડવામાં આવતા પ્રમુખ પદે તે રીતે ન થાય અને વ્યવસ્થિત રીતે લોકોના સાથે મળી અને પ્રમુખની ચૂંટણી થાય તે પ્રકારનું આયોજન ખાસ કરીને આજરોજ કરવામાં આવ્યું હતું. તેમજ વિસર્જન સ્ટાફ પાસેથી જે ચાલીસ હજાર રૂપિયા લેવામાં આવે છે તેનો પણ મુદ્દો ગાજ્યો હતો અને લોકોએ પણ તેને લઈને જે મંડળો છે તેને પણ નુકસાન થવાનું પણ તેઓ દ્વારા કરવામાં આવ્યું હતું. અને આજે મિટિંગ જે હતી, મિટિંગ આજે થોડીક તોફાની જરૂરથી બની હતી અને છેલ્લે સમાધાન પણ થયું હતું અને છેલ્લે પ્રમુખ પદ પર જે પ્રવીણભાઈ શિંદે છે તેમની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારે આ મામલે પ્રમુખભાઈ શિંદે શું કહે છે, આવો સાંભળીએ.
આજે ગણેશોત્સવ બે હજાર પચીસના અનુસંધાને સમસ્ત ગણેશ સંગઠન મંડળ વતી સામાન્ય સભા બોલાવવામાં આવી હતી. તેમાં અનેક મંડળોના પ્રતિનિધિઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર ઉત્સવની જે કંઈ તૈયારી હતી તેના સૂચનો કરવામાં આવ્યા. દરેક મંડળોને વિનંતી કરવામાં આવી કે ફોર્મ આપ સૌ વહેલી તકે જમા કરાવશો અને આ વર્ષે ફરી પાછા ગત વર્ષે મને પ્રમુખ તરીકેની ગણેશ સંગઠન મંડળની જવાબદારી આપવામાં આવી હતી, તે સુપેરે સૌના સહકારથી પાર પાડવામાં આવી હતી અને ફરી પાછા આ વર્ષને પૂરતા મને આ ગણેશોત્સવ સંગઠન મંડળની જવાબદારી સોંપવામાં આવી છે, તે હું સ્વીકારું છું અને આવનારા દિવસોમાં સૌનો સાથ અને સહકાર મળી રહેશે એવી અપેક્ષા હું સૌ મંડળો વતી અને પદાધિકારીઓ પાસે અપેક્ષા રાખું છું. આવનારા દિવસોમાં રક્ષાબંધન અને જન્માષ્ટમીનો તહેવાર આવે છે, તો ગણેશોત્સવ અને તહેવારો વતી હું બધાને શુભેચ્છા આપું છું. પ્રમુખના વિવાદ વિશે આમ તો ઘરનો મામલો કહેવાય, આમ તો ઘરનો મામલો કહેવાય, દરેક કાર્યકર્તાની અપેક્ષા હોય છે અને ક્યાંક ને ક્યાંક અસંતોષ હોય એ સ્વાભાવિક વાત છે, પરંતુ એના નિરાકરણ અમારા સંગઠન દ્વારા અને એમના દ્વારા કંઈક ને કંઈક પ્રયત્નો કરીને અમે એના નિરાકરણ જરૂરથી કરીશું. ફરી પાછો વિવાદ નહીં આવે એનું ધ્યાન રાખીએ.
ગણેશ મંડળોમાં અંદરો અંદર ક્યાંક ને ક્યાંક વાવાઝોડું ઊભું થયું છે અને તે પણ પ્રમુખ પદને લઈને, અને પ્રમુખ પદ માટે તેઓ યંગ છોકરાને ઈચ્છી રહ્યા છે. યંગ છોકરાઓ આ પ્રમુખ પદ પર બિરાજમાન થાય તો સંગઠનનું સારું થાય તેવી ઈચ્છાઓ તેઓ વ્યક્ત કરે છે. કારણ કે જને ગણેશ મંડળો જે ગણેશ મૂર્તિની જે સ્થાપના કરે છે તમામ યંગ હોય છે અને જે અત્યારે હાલમાં જે પ્રમુખ તરીકે જેની નિમણૂક કરવામાં આવી છે તેઓ ઉંમરવાળા છે અને તેઓ પણ ખાસ કરીને કોઈ કામ નથી કરતા તેવો આક્ષેપ થયા હતા. તેમ છતાં પણ ફરીથી સર્વાનુમતે બધાની મંજૂરીથી તેમને પ્રમુખ પદ પર બિરાજમાન કરવામાં છે. આટલા વર્ષ માટે તેમને બિરાજમાન કર્યા છે, પરંતુ આવતા વર્ષે જરૂરથી ચૂંટણી થાય અને યોગ્ય પ્રતિનિધિ પ્રમુખ પદે બેસે તેવી માંગ સાથે આજે આ મિટિંગનું, એટલે કે આજે સામાન્ય સભા, તેનો અંત આવ્યો હતો. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.